હા, અને ભાઈ હું તો હંમેશને માટે કહેતો આવ્યો છું કે જીવનમાં તમારી પાસે ગમે એટલા પૈસા આવે, ગમે એવું પદ આવે, પણ જીવનમાં ક્યારે અભિમાન નહીં કરતા મારી પાસે પૈસા છે, મારી પાસે પદ છે. કેમ કે કુદરત તમને ન હોય ને તોય તમને એવી સીમા ઉપર લઈ જાય કે અખૂટ તમને આપે. આ કમો જોઈ લ્યો, આવું જો ભૂજાય, આવું જો ભૂજાય, બાજુ બાજુજી. હવે હરકી પ્રેમથી જાય બોલાવો, કમો બોલો, બાજુ બાજુજી, બજા બાબુજી, આવું જો ભૂજાય, આવું જો ભૂજાય. એને ક્યાંથી ક્યાં લઈ ગયા? જો આને નસીબ કહેવાય, આને નસીબ કહેવાય કે ઝીરોના લેવલ ઉપરથી અત્યારે પ્લસમાં નાખી દીધા. અને કુદરતનો ભાઈ આમ તો માથે થોડોક હાથ હોવો બહુ જરૂરી છે. એટલે તમારી પાસે કઈ હોય તેમ નહીં સમજતા કે આ બધું મારા લીધે છે, નહીં. આ બધું આપણે કંઈક મા બાપના પુણ્ય હોય, કૃપા હોય ને તો આ બધું થાય, નકર એની સિવાય કોઈ વસ્તુ ન થાય. એટલે પાવરમાં ન રહેવું, આનંદ કરવો, બરાબર. પણ થોડીક મિમિક્રી લઈ લેવી. આમાં કોઈ મિલ ગયા પિક્ચર તો જોયું ને, જાદુ, રિતિક રોશન, પ્યોર, તાલ્યું પાડજો.
आयला ऐसे थोड़ी होगा मैं इनसे भी लोगों ने मुझे मारा माँ जादू आएगा, मैं जादू पका मोंडा पी आएगा, ताली तो बजाओ।
મને બધોય ખ્યાલ આવે છે, વાહેવાળાને અવતાર ન લેવો પડે, નકર તો બમ્પરે ઊભા દેખાય આવતા છે. તાળી તાલી બાબા આવી ગયો, એટલે આમ ઘણું આવી ગયું. હા, ક્યાં ભંડેરી ક્યાં છે? એને આગળ મોકલી જો ને. ભંડેરી ક્યાં? આગળ ગયો. ઠેકા માવા સોળો વાળા લાગે. આખો તમે જ ખાઈજો, કોઈ નહીં દેતા. હા બસ રેડી રેડી. તમે સ્ટેજની ગરિમા જાળવ્યો. કયું નું સ્ટેજ બધું હલતું હતું, આજ બહાર મૂક્યો તમે. હા રેડી રેડી. હે હેલસિંકી, વાહ વાહ. સટે પણ દુબઈ ફરવા આવ્યો એમ પહેરીને આવ્યો. વાહ વાહ, દુબઈ, ઓહો દુબઈ. પણ આમ જો કદાચ આમાં પ્લેનમાં કેટલા જણા બધા પ્લેનમાં? એટલે આ બધા રિક્ષા સિવાય ક્યાંય નથી. હું આ રોજ 10 હતા ગોતતા લાગે. આશ્રમ આશ્રમ, સિટી બસ, સલામત સવારી, એસટી અમારી બેઠા પછી બધી જવાબદારી તમારી. કોઈ દી પ્લેનમાં ન બેહો ને તો એક દી એરપોર્ટ સુધી જાજો. ઓલી છોકરી કેટલી મીઠી સૂચના આપે છે, એને કોઈ સૂચના આપે છે, બહુ મજા આવે. એરપોર્ટ ઉપર જાઓ ને તમે,
कृपया यात्री ध्यान दीजिए, बॉम्बे से जर्मनी जाने वाली फ्लाइट ET2201 अपने निर्धारित प्लेटफॉर्म क्रमांक 4 पर तेरी जाएगी।
આપણે તો ન હોય તો હાલ છે, તું બોલ.
એટલું મીઠું બોલે ને તો ઓહો, આપણી પેઢીને સંબંધ આઈને થઈ જાય. બીજા નંબર રેલવે સ્ટેશન, ઈ એટલું મીઠું બોલો છો. કૃપયા યાત્રીગણ ધ્યાન દીજે, બાંદ્રા से जामनगर जाने वाली जामनगर इंटरसिटी 12934 अपने निर्धारित समय प्लेटफॉर्म क्रमांक 4 पर देरी जाएगी। નો દાલ જાય લુખા તું બોલ. અને સૌથી છેલ્લે વે જજો સરકારી બસ ડેપાય, ગાય ઊભી હોય, પોદળા પીડ્યા હોય, અને હવે ખૂંટિયા બહુ વધી ગયા છે. આપણે દેહમાં જઈએ તો ખૂંટિયા પાદરે હામાં મળે. આમ હોર્ન મારીને ખૂંટિયાને કેમ છો તો કે એમ્બ્રોઇડરી ભાગ નથી રાખવાનો. આવા ખૂંટિયા થઈ ગયા જોજો. અને ઈ બસ ડેપોમાં, સરકારી બસ ડેપોમાં કોક દીક જાયજો અને ન્યાની સૂચના સાંભળજો, તમને આમ આનંદ આનંદ આવે. ઈ જોજે માઇક ઉપર રૂમાલ બાંધ્યો હોય છે, કેમ તો કે એમાંથી અર્થિંગ આવતો હોટ સોટી જાય. અને ઈ બસ ડેપોની કોક દીક તમે સૂચના સાંભળજો. ગારિયાધાર અમરેલી, અમરેલી ગારિયાધાર બસ આવશે તો ઉપડશે, બસ આવશે તો ઉપડશે. ગારિયાધાર અમરેલી પ્લેટફોર્મ અત્યારે ઉપર આવશે, પણ ગાયનો પોતળો પ્લેટફોર્મ બહાર ઉપર આવશે. આપણા બાપા આવી સૂચના મરી ગયા કે આપણા બાપાનો વિકાસ પૂરેપૂરો હતો. અને આપણા બાપાનો જો કોઈ વિકાસ અટકાયો હોય તો કોણ? ગુજરાતી ફિલ્મ. હવે આ ગુજરાતી ફિલ્મ બહુ સારા આવ્યા, મલ્હાર ઠક્કરના બધા. તમામ ત્રણ ત્રણ ચાર ચાર વાર જોવો તો તમને મજા આવે, પણ વચ્ચે જે ગાણવો આવેલો ફિક્સ સ્ટોરી જો આ હતી. હીરો સોરે હાવ નવરો બેઠો હોય, કેમ કે 4P માં હીરા તોડીને આવ્યો હોય, હાવ નવરો બેઠો હોય, આમ જ પાદરે તો આ જ પોઝિશન હોય ભાઈ. શું છે જગ્યા ક્યાંય છે? ક્યાં શરીરમાં બેસી જાઓ? આપણે ક્યાંય નથી મળતી જગ્યા. અને સ્ટોરી જોજો ક્યાંથી ચાલુ થાય. અને એ ગુજરાતી પિક્ચરમાં હીરો હિરોઈનની એન્ટ્રી જોવાની કઈ રીતના હોય. આમ હિરોઈન પાણી ભરીને આવતી ને હીરો ડબલે જતો, બે ભેગા થઈ જાય. અને ધીમેકથી રાધા વેતું કરે, રામ તારા બાપ આમ કુંડી આડી હું થયો, રામ રામ આપણે ક્યાં સુધી આમને વાત કરતા રહીશું, રામ આપણે ક્યાં સુધી આમને વાત કરતા રહીશું? ત્યાં રામ એવું, જ્યાં સુધી મારી ઘરવાળીને ખબર ન પડે ત્યાં સુધી. એટલે આ ડબલ રોલમાં હાલતો હોય. ઓલી રાધાને ન ખબર હોય કે આનું સાપરા ફટા ગોઠવાઈ ગયું, સમજ્યા? ડબલ રોલમાં હાલતો. અને હવે સ્ટોરી ચાલુ થાય ફિલ્મ. હાવ સોરે નવરો બેઠો હોય, આ સ્ટોરી હવે ચાલુ થાય તો હવે સાંભળજો. ચાક જણો થોડી ના આવે, રામભાઈ તારા બાપને ધીમે બોલ ને કાનનું ઓપરેશન કરાવ્યું. કામનો ખૂંટિયો ગાંડો છે અને આને કઈ કામ તો હોય નહીં, એક જ ખૂંટિયા પસાડવાનું કામ. ક્યાં છે એ ખૂંટિયો? તો કે તમારી ગોડે સીમમાં નવરો ઊભો. જાય ખૂંટિયા આમ ઊભો, તો ખૂંટિયાને એટલો માર બેહી જા, ખૂંટિયાને મારીને બાંધી દે, સમજ્યા? ત્યાં ગામના રાજા વાહ મને એમ થતું આપણા ગામમાં કોઈ ખૂટિયા પસાડવાળું નથી, પણ તું એક હાવ નવરી આઈટમ છો. માઈક હું ઇનામ જોઈ ત્યાં એમ્બ્રોઇડરી લીરો અહીં ભાઈ તો અહીંથી અહીં લઈ હું માગું એ આપી એક્શન. ભાઈ રાજા કે માગીને લુખા કામે વિયો છે. માગ હું ઇનામ જોઈ. આ હું માગે ખબર? રાજકુમારીને હાથ દઈ ગયો. રાજા કે ખૂટિયા છૂટું મૂકી ગયો. હા, આ ભલે અશ્વની કુમાર બાજુ વિયો છે, જવા જવા. હા, રાજકુમાર કે પ્લાસ્ટિક નો છે તને દઈ દે. અને આપણે ભાઈ આમાં દેહના લગ્ન કેટલા જોયા? દેહના લગ્ન જોયા? પંગેજ પાડતા, ઉતારા ઉતારા આપતા, એ ખબર છે ને તમને? બધાને ખબર છે ને? વાહે માવાની ને ઉતારાની કહું. હા, કે માવો તો પીડ્યો થઈ ગયો આપણી ભાઈ. પેલા ઉતારા હારા હતા, પણ બાથરૂમ નો. અને ઈ આપણા બાબલાને પૂછ્યો, જાન આવવાની હોય ને પ્રવીણ, ડબલાને ખરીદી કરવા જતા રિક્ષા બહેન પડ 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 7-8 ડબલા લઈ આવતા, એમદા મજબૂત કડીઓ વાળા. જાન લોટકી આવવાની હોય એમદા બોટાદ બાજુથી. અને ઈ ડેલી આમ બાંધી દીધા હોય ડબલા, સમજ્યા? અને એક જણાને કીધું કે અહીંયા કુંડી ભરી રાખવાની, કુંડી ખાલી ન થઈ, ડબલું ભરાય એટલે કુંડી ભરી લેવાની. અને બીજું ખાસ, કુંડીમાં શેવાળ કાઢ નાખી, કોઈ નડવો ન જોઈએ શેવાળ, બરાબર? સમજદારીને ધન્યવાદ છે. રેડી? કુંડી ભરાય એટલે ડબલું મેળ થઈ જાવ છૂટા. ભાઈ તારે વરરાજો આવે એટલે ઢોલ વગડતો કરતો માંડવે મૂકી આવવાનું. હા, મને ખબર એમ ને આ મોબાઈલમાં તારે વરરાજો ઊભો થાય એટલે સીધો ઢોલ વગાડવા માંડવાનો, સમજ્યા? અને સીધો માંડવે મૂકી આવવાનું, બીજે ક્યાંય નહીં. સારું હાલ છૂટો જવા દો. કુંડી ભૂલાય અને શેવાળ અત્યારે કાઢ નાખો, છૂટા જાવ. અને એ હવારમાં જાન આવી હોય, ઉતારે આમ બધા ગોઠવાઈ જાવ હોય, વરાજો આવી ગયો હોય, પણ વરાજો ઘરે એટલું ખાઈને આવ્યો હોય, અહીંયા વાના ખવાઈ ગયા હોય, એટલે મંદિરથી કોહો આટો એમ મારો બાપ, હે નાથ, કેમ કે બાથરૂમ તો હતા જ નહીં ને. અને હું ઓલી ભજીયાન રબડીને બધું ભેગું થયું એમ, મારો બાપ, હે મારા નાથ, ભારત માતા કી જય હો. આટલો કોહો આટો એમ, કેમ કે બધું લોસે સીડ્યું હોય અંદર. અને આવી કઠામણ હોય ને તો એને હાળિયું પાછી પોખો આવે.
એ લાલ પીળી લાઈટ કરો, લાડડો મારે જોવો છે,
આખલો છે કે ખૂટ્યો, બેનો ગીત ગાતું હોય પાછી. પણ વરાજો કોહો આટો એમ, મારો બાપ, પછી ધીમેકથી અણવરને ઠોહો મારે, એ હું છે? ડબલું ભીનની. તે અણવર પાછો ડબલું ભરવા જાય, સમજ્યા? એક હાથમાં ડબલું, કાખમાં કટાર. જેવી ડેલી ખોલી ત્યાં ઢોલ વાળો મોર છે, તુડબુક તુડબુક તુડબુક. એ માંડવે નથી જાતો ને રેઢો મુય ખડી. એને એમ કે વરાજો માંડવે જાતો હોય છે, સમજ્યા? એને ક્યાંક બાવળ આડો મૂચ્યા એટલે એને હક આવે કંઈક. ભાઈ, મહાભારત ને રામાયણ જોઈ છે કરે ઈ જ કામ કર્યું આપણે લગભગ મહાભારત ને રામાયણ. અને ઈ બધી તમે રામાયણ ને મહાભારત જોઈ હોય ને તમે નોટ કરજો, બધા યુદ્ધ ક્યાં છે? ઘોડા ઉપર. આ બધું ભીષ્મ પિતા ઘોડો લઈને આવે, યુધિષ્ઠિર ઘોડો લઈને આવે અને બાકાજી કે બાકાજી કે બોલતી. હવે તમે કલ્પના કરો, આ બધા યુદ્ધ છકડા રિક્ષામાં થયા હોત. આ બધું ભીષ્મ પિતા હોત, બડબડ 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 બડબડ. અર્જુન ક્યાં છે? અર્જુન આગળ માતાવાળી સકડાને સર્વિસ કરાવવા ગયો. હમણાં યુદ્ધ બંધ રાખજો, કાંઈ કે ડીઝલના ભાવ વધ્યા છે. અને એમાં તમારે જો ને આગળના સૈનિકો ની ફટાફટી બોલાવતા હોય, ક્યાંનો ડબોલી તું ધનમોરા, હું નક્કી કર્યું અત્યારે ગેલેક્સી હીરામ કાંઈ નથી, 50-50 રૂપિયા આપે છે તો આમાં વી આવ્યા છે. તે કે એવું છે એમને જમવામાં તો કે દાળ ભાત આપે છે ને ભલામણા, સવારના નાસ્તામાં તો કે આલુપુરી ગણેશની બની છે ને, આપણે નથી આપતા, એક એક પ્લેટ આલુપુરી આપે. ઠેક રજનીગંધા પડી નહીં, કાલ રજનીગંધા નથી તું યુદ્ધ લડવા, રજનીગંધા હાટુ યુદ્ધ લડતા હોય બોલો. હા, અને જઈ યુદ્ધ લડવા જતા ને તે ચફાકરું ગાતા. ક્ષત્રિય સમાજ સાહેબ જ્યારે રણમાં ઉતરતો હોય ત્યારે ચફાકરું ગાતા. એ ચફાકરું હું કરવા ગાતા? જોશ આવે, તાન ચડી જાય. ને મારા કાકા એક દી યુદ્ધ લડવા ઉતરે તે મારા કાકીએ લાલ ફેંટો બાંધ્યો. એ કે કેમ લાલ ફેંટો? એ કે કદાચ તમે યુદ્ધના મેદાનમાં ઉતરો અને શત્રુ તમને તલવાર મારે અને લાલ લોહી હોય અને લાલ ફેંટો હોય તો શત્રુને ખબર ન પડે તમને ઘા વાગ્યો. તે મારા કાકાએ બુદ્ધિશાળી, એ કે તો ધોતિયું પીળું દેજે. હવે આને યુદ્ધમાં નથી મોકલવા, આને કે ગેલેક્સી કામે બેહારજો જગ્યા ગોતી. આ યુદ્ધમાં હાલે.